મારા iphone એક lens ને હરી ગયો. ફાઇનલી આજ હોટલ આપણે આવી ગયા હતા. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો ગાઈઝ, આપણા પવન આવે એટલા માટે યાર ઊંચું કરી દીધું છે. મારા પપ્પાની વાત હતી, પપ્પા બધું સાફ સફાઈ કરી દીધું છે, થોડું થોડું બાકી છે, પછી આપણે કરીએ. ગાઈઝ, આપણે આવી ગયા હતા આપણી હોટલે. તો હા, તો ફેમિલી, આપણે આવી ગયા હતા આપણી હોટલે અને તમે જોઈ શકો છો ભણો જશે વાઈફાઈ પકડવા, તો વાઈફાઈ સાથે પકડવા જાય, ખબર નહીં કરવા જાય, એના અવરું જ ચાલતું. અને ફાઇનલ ગાઈઝ, આપણે હોટેલ આવી ગયા હતા. સામાન તમે સામાનમાં આટલું જ પડ્યું છે, પડીકા બડીકા તો છે, એટલે બેસવાનું સારું ગમે. તમે જોઈ શકો દૂધમાં કેટલું પડ્યું છે. દૂધમાં એક જ થેલી બફેલો પડી છે અને ચા તો ગાઈસ પડ્યો છે અને ચા અને ખાંડ બી પડી છે. એટલે ગાઈસ, લાવવાનું તો કાંઈ થતું નથી, બેસવાનું જ થાય છે. તમે જોઈ શકો છો આપણે બેસી રહેતા એકદમ મસ્તી હોય, ધંધો એટલો મંદો જ છે. હવે ઓડી ઓડી તો જતી રહેશે, પણ કાંઈ હજુ મજૂર આવતા નથી. એટલે ગાઈસ, તમે જોઈ શકો છો પપ્પાને આવી ગયા છે હોટલે. હા,
અમને ઝાડવો હારો હોય.
કોને વાય? પેલા અમને પાછળ વાળો. ઓ, આ અમને અંદર વાળો વાયો કે કઈ જગ્યાએ વાયેલો જોવા પડશે.
સાઈડ.
અમને જ વાયો, હમણાં તો કઈ એમને વાયા. તો ભાઈને કઈ પપ્પા, તમે જોજો, પપ્પાને આવી ગયો અને ચા બા પીવી પપ્પાને. બહુ દાય હોટલની ચા પીવાની પપ્પા. આપણે તો કઈ ચા બા પી લીધી છે, ખાવાનો ટાઈમ થઈ ગયો આપણે તો. રાધા હતા, હા રાધા હતા. અરે બેટરી ચાર્જિંગમાં લઈ જવાની એટલે બકા, બેટરી ચાર્જિંગમાં લઈ જવાની એટલે બકા હો, બકા બકા.
કે તો મેં લાઈ મારો વાંગડી પીતે.
દૂધ ચાલશે?
ના મંગાઈ દો.
લેતા આવ, બે લેતા આવ.
લેતા એટલે
તો ફાઇનલ કઈ ચાલો દૂધ બૂધ લેતા આવીએ.
લેતા ને ચા બનાવી.
મેરે રંગ મેં રંગને વાલા આદુ ચાલશે.
પણ દે આ દૂધ ચાલો.
તો ફાઇનલ કઈ ચલો આદુ લઈ આવે, ચલો મળી. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે જે છે દૂધ અને આદુ લેવા માટે. તો ફાઇનલ ગાઈસ, ચલો દૂધ ને આદુ લઈ લઈએ, પછી તમને મળીએ ગાઈસ. એટલે ગાઈસ, તમે જોઈ શકો આપણે આગળ છે આદુ લેવા માટે આદુ. તો ભાઈ ચલો ફટાફટ આદુ બાદુ વેની લઈએ, પછી તમને મળીએ ગાઈસ. હા, આદુ આદુ બોલો બાલટી, કેવું શાંતિ? એટલે ગાઈસ, એટલે ભોણા બે જાય, બેટરી લઈ લે, અંદર લઈ લે બરાબર. ચાર્જિંગ મેળવાની સોને છે.
ચાર્જિંગ તો નહીં આવે.
હું મેલ દે ખાલી અંદર તો લઈ લે કે નહીં લો? એ ચાબા જો ચાબા બોલ નહીં લો એમ થાપા ભણા દોત પડી જાય બધા ખબર. તો ભાઈ ના ચલો ઘરે જમવા જઈએ, જમીન પછી તમને મળીએ ગાઈસ.
બનાવેલો ખાવાનું.
હવે ઘેર જઈને ખાવા પર હું બન્યું ખાવાનું, શાંતિ બેહેરા બેહેરા તું હતું એ ખબર માર પડે ભાઈ ખબર ને. ગાઈસ, આપણે ઘરે જમવા આવી ગયા ને ફઈએ બનાવે ગરમ આ ગરમ બાજરીના રોટલા. વાહ વાહ વાહ, આવરા બનાવે એમની બે ગયો ખાલી અહીંયા તો.
ના નહીં આવડતા બધા.
ફાઇનલ ગાઈસ, તો ફાઇનલ ગાઈસ, બહાર તો રોટલા બનતા હતા બાજરીના અને અહીંયા જો કોનું આ પૂરી હોય એ
આવડતા નહીં તાન તો બેઠે હોય ગયે. પેલો બી મેલા રાખજો હો આને રોટલો.
પૂજા
એ
પૂજા
જમરું હા પેલા લાડો.
હા રોતું નહીં, રોતું નહીં. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો, આ લે ખાવાનું લે પણ.
કારેલો બનાવ્યો તો જોવું કારેલો.
અરે કારેલો ના બનાવે, જમીન આસમાનનો ફરક થઈ જાય હમણાં. કારેલો ઓમગો. હા, બીજું શાક બનાવ્યું પણ. હા, ચોરી બનાવ, કોઈ બાત નહીં ગાઈસ, કોઈ બાત નહીં. ખાલી કારેલો એકલો ના હોય જો આપણો કારેલો ભાવતો નહીં. અમે ખાવાનું ભાઈ ગોઠિયા બોઠિયા ના ઝાપટ ઝાપટ કરે. સાચું કહું, એ મગોડી તું હું ખાવા આખા પડી ગયો ખાવા ખરું. મગોડી વાળા કોમેન્ટ કરજો હું ખાય જે જોતા હોય, બરોબર ને? હું કહેવા સાચી વાત ને? તો ભાઈના કઈ ભોણો જો ગોઠિયા ખાય અને એક રોટલા બની રહ્યા અને બાઈને રોટલા બની રહ્યા. એક ઘઉંની રોટલી બને તો કારણ બાજરીનો રોટલો બને. તો ફાઇનલ કાંઈ જમી લઈએ. ફોન બોન ચાર્જિંગ કે પછી તમારે પેલા બેટરી ચાર્જિંગ મૂકવાની છે, બેટરી ચાર્જિંગમાં મૂકી દઈએ. લાઇટ કરો, હોમ હોમ સીમ સીમ બુમ બુમ સ્વાહા. તો ભાઈને કઈ બેટરી ચાર્જિંગ મૂકી દઈએ. અને ચેનલ પર તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા જો. આવનારા બ્લોગ તમને જોવા મળી જશે. સંદીપ પૂજે તેમાં ડેલી બ્લોગ ચાલુ જ છે. તમે જોઈ શકો, આપણે પી છે ચાય. તમે જોઈ શકો ગાઈસ, ગરમા ગરમ ચા પી રહે.
પેલા ચા ઢોરી અંકી દે.
કોને ચા થોડી મેં એક થાપ મેલ છે, હું જોઉં આમ તે વાગે. તો ભાઈને ગાઈસ ભોણા ચાલે છે. તો ભાઈને ગાઈસ, મારા iphone એક લેન્સ ને હરી ગયો, ડખો થઈ ગયો. બોલો ગાઈસ, કેવું લાગે કે જોજે ફોન કેમેરો કેવું લાગે અને જબરું રિઝલ્ટ આવે કે હવે આ લેન્સ કાઢ નાખે રિઝલ્ટ જેવું કાચ જેવું આવે બોલે. હા, પણ કહીએ પણ આમ કચરો પડી ગયો બે એક લેન્સમાં. અમે લાવજે લેન્સ, લાવજે ભાઈ મારા. એ પડી જવું ડબ્બા ઉપર જોજો, પડી ના જાઓ.
ઓખાલો બીજી.
ઓખ લાવજે મારા ફોનની.
ચોખ્ખું દેખાય પોતા લોખી નાખવાનું બેના ભાઈ.
ટેમ્પરરી.
નહીં.
બેના ભાઈ.
તો ગાઈ, તમે જોઈ શકો આ લેન્સની હાલત. જો ગાઈ, જો આ તો જબરું દેખાય લેન્સમાં.
તો ગાઈસ મસ્ત.
હાય હાય, દેખાય કે તને હું માં દેખાવ તું કમ્પ્લીટ બોલ. હા,
એમાં તો કમ્પ્લીટ જ દેખાવ કેમેરો ભાઈ.
તો કઈ એમાં હું લેન્સ નહીં હારી ગયો, ફરીથી લેન્સ નખાવો પડે. હે,
મૂકો તો બિસ્કિટ ખાવું.
હું ખાવું બિસ્કીટ ખાવું, ખાવ તો વાંધો નહીં.
નહીં ખાતું બધું. બીજા કેમેરામાં, પેલા કેમેરામાં વિડીયો ચાલુ ભાઈ.
તો ફાઇનલી ગાઈઝ, આપણે તો આવી ગયા હતા ઘરે. પપ્પા, બાટલા લેવાના જો રિક્ષામાં પર ભૂલી ગયો તમે પા બાઇક લઈને જવાનું છો. ગાઈઝ, આપણે ઘરે ભૂલી જાઓ તમે. બોલો, પાહા પાહા ડખો ને ડખો થાવ. તુમસે કોપીરાઇટ આવશે, કોપીરાઇટ આવશે, કોપીરાઇટ આવશે. ચલો ગાઈઝ, ફટાફટ બાટલા બાટલા મૂકી દઈએ. હા, પપ્પાને ગાઈઝ ઉઠી ગયો અને હવે આવશું હોટલ ને બાબા લાકડા લેવા. એક મોટો બાટલો મારો લઈ લેજો, ના હોય તો હોટલે નહીં પોણી. આ લઈને આવે બાટલા જે હતા એ. આવું કહે મને હું કાલે. ચલો આપણે તો જઈએ પાછા હોટલે બાઈક લઈને, પછી મળીએ. ત્યાં પણ તો લાઈક. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આજ આપણે આવી ગયા હતા હોટલે અને તમે જોઈ શકો બધું કામકાજ ચાલુ થઈ ગયું હતું અને હા તો કાંઈ બંધ કરવાનો બી ટાઈમ થઈ ગયો છે. અને બીજી વાત કઈ પડીકા બડીકા તો કમ્પ્લીટ છે, પણ પહેલાં બધું આ બધું કામકાજ કરવું પડશે. મમ્મી પપ્પા અંકિત ને અમિત ને બધા ગયા ગાઈસ લાકડા લેવા જતા હતા. આપણે એક આજ હું હોટલે બેસ્યો છું, કેમ કે હોટલ ચાલુ એટલે આપણે જ બેસવું પડે. તો ફાઇનલ ચલો થોડું થોડું કામ બાકી છે, કામ બામ પતાવી દઈએ પછી તમે મળીએ. અને ફાઇનલી આજ હોટલ આપણે આવી ગયા હતા. એટલે ગાઈસ તમે લોકો આપણે ઘરે આવી ગયા છે. અમારા અંકિતભાઈના અરે કાંટા લગા. તો કઈ અમારા અંકિતભાઈ હતા હેથરા લેવાના, અંકિતભાઈ કોટા વાગી ગયા.
આ બેના તો ભરીને મોકલી દીધા ખાલી કરવા.
તો ફાઇનલ કઈ જમવાનું શું બને તમને બતાવી દઈએ. તો ભાઈ આ જમવાનું બનાવીએ, મરચું છે, મને ખબર પડી જાય, મરચું ખીચડી અને આમાં રોટલી હશે. તો ફાઇનલ કઈ એમાં મારા અમારા અંકિતભાઈ ખાવાનું નહીં,
એ આજે મોદો જ્યો ને એટલો વધારે થયો એવું છે.
અમારા પપ્પાને ખાવાનું નહીં, ખાલી ખાવાનું છે મારા મમ્મી અને ભણો. અને આમાં જીતી જીતી ખાધી બાકી બાકી છે.
બાકી આ પછી જો.
તો ફાઇનલ કઈ ચલો પેલા જમી લઈએ. અમારા અંકિતભાઈ આપું રહો ને હરિયો
કશું રહો ના યાર તમે નો રહો.
પૂરો રાધે મત કહેતો હતો. તો ચલો કાંઈ જમી લઈએ. ચાર્જિંગમાં ફોનમાં 30% ચાર્જિંગ છે, પેલા ચાર્જિંગમાં મૂકી દઈએ પછી તમને મળીએ ગાઈસ. જમી વમીને મળીએ. તમને આ બ્લોગ સારું લાગે છે મને તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, બ્લોગ એડ મળીએ ગાઈસ નવા બ્લોગ નવા દિવસ. Thank you watching. Bye.